નમસ્કાર મિત્રો, D farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. ઈડબ્લ્યુએસ ન મળ્યું તો પાટીદારોનું રાજકીય પતન શરૂ થશે. મહેસાણા ડેરી ચૂંટણીનો ઉલ્લેખ કરીને વરુણ પટેલના નિવેદનથી માહોલ ગરમ. પાકિસ્તાનના ડ્રોનને હવામાં જ ઉડાવી દેશે ભારતની નવી સિસ્ટમ. બાવીસથી ત્રીસ વર્ષના યુવાનોએ તૈયાર કર્યું ખાસ કવર. બેંકોને લઈ નાણામંત્રીએ કરી મહત્વની પુષ્ટિ. ભારતમાં બાર સરકારી બેંકોનું મર્જ કરીને ચાર વર્લ્ડ ક્લાસ બેંક બનશે. શરૂ થઈ ગઈ છે કામગીરી. પાટીદારોના રાજકીય પતન મુદ્દે હવે વરુણ પટેલ બાદ અલ્પેશ કથિરિયા પણ મેદાને, કહી મોટી વાત. સ્લીપર ક્લાસમાં પણ મળશે માત્ર વીસ રૂપિયામાં ચાદર. રેલવે વિભાગ શરૂ કરવા જઈ રહ્યું છે નવી સુવિધા. ટીમ ઇન્ડિયાએ જીત સાથે જ કરી વનડે શ્રેણીની શરૂઆત. પહેલી જ મેચમાં દક્ષિણ આફ્રિકાને સત્તર રને હરાવ્યું. એસઆઈઆરનો વિરોધ કરનારાઓને ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવીનો જડબાતોડ જવાબ, શું બાંગ્લાદેશીઓને સાચવવા માંગો છો? હું અત્યારે ચૂપ છું અને મને ચૂપ રહેવા દો. એકનાથ શિંદેનો ભાજપ પર આડકતરો પ્રહાર. અમદાવાદથી વિદેશ અવરજવર કરતા યાત્રીઓમાં ચાલીસ ટકાનો વધારો. દરરોજ સરેરાશ સાત હજારથી વધુ યાત્રી. અમદાવાદમાં એએમટીએસ અને બીઆરટીએસના મુસાફરો માટે ખાસ અહેવાલ. ઓનલાઈન ડિજિટલ પાસ આવતા મહિનેથી ઉપલબ્ધ. અભિષેક શર્માએ રચ્યો ઇતિહાસ. બાર બોલમાં અડધી સદી અને બત્રીસ બોલમાં સદી ફટકારી. દીતવા વાવાઝોડાની વચ્ચે આંબાલાલ પટેલની મોટી aagahi. ગુજરાતમાં પાંચથી દસ ડિસેમ્બર વચ્ચે પડશે કમોસમી વરસાદ. એસઆઈઆરની ડ્યુટી કરવાની ના પાડી તો શિક્ષક મિત્રોની સેલરી રોકી દીધી. મહિલા ટીચરને સસ્પેન્ડ કરી નાખી. આજથી દેશભરમાં લાગુ થશે ચાર મોટા ફેરફારો. આધાર કાર્ડથી લઈને સેલેરી અને ઈએમઆઈ પર થશે સીધી અસર. દિલ્હી પ્રદૂષણ પર કિરણ બેદીની વ્યથા. શ્વેતપત્ર અને સ્પષ્ટ જવાબદારી નક્કી કરવાની માંગ. અમેરિકામાં વિદેશી પ્રવેશ પર ટ્રમ્પનો કડક પ્રતિબંધ અને વ્યાપક તપાસનો આદેશ. વિરાટ કોહલીની બાવનમી સદી, સચિનનો મહારેકોર્ડ તૂટ્યો. એક ફોર્મેટમાં સૌથી વધુ સદીનો નવો ઇતિહાસ. સુરતમાં એક્યુઆઈ બસોને પાર, ઝેરી હવા અંગે આક્ષેપ. ઔદ્યોગિક ઉલ્લંઘનો સામે તાત્કાલિક પગલાં લેવાની માંગ. ગુજરાતમાં રવિ ઋતુ માટે ખાતરનો પૂરતો જથ્થો ઉપલબ્ધ. ખેડૂતોને જરૂરિયાત મુજબ ખરીદીનો અનુરોધ. અમરેલી માર્કેટ યાર્ડમાં જગતનો તાત હેરાન પરેશાન. મગફળી વેચવા આવેલા ખેડૂતોને કલાકો સુધી ઊભા રહેવા મજબૂર. યુપીના મુરાદાબાદમાં ગમખ્વાર અકસ્માત. એક જ પરિવારના છ લોકોના મોત, અનેકને ઈજા. લોકોમાં તમારી છબી બદલવાની જરૂર. કોસ્ટલ વિસ્તારોમાં સુરક્ષા વધારો. પીએમ મોદીની પોલીસને ટકોર.
ભારતીયોના આવવાથી અમેરિકાને ખૂબ જ ફાયદો, એચ વન બી વિઝા અને ઇમિગ્રેશન પર બોલ્યા મસ્ક. લાંચ અને છેતરપિંડીના કેસમાં ઇઝરાયેલના વડાપ્રધાન નેતન્યાહુએ માફી માંગી. અમેરિકામાં ફરી અંધાધૂંધ ગોળીબાર, કેલિફોર્નિયામાં બર્થડે પાર્ટીમાં હુમલો, ચારના મોત, દસ ઇજાગ્રસ્ત. એસઆઈઆરની કામગીરીને લઈને ગુજરાત હાઉસિંગ બોર્ડના દસ્તાવેજોનું કામ ટલ્લે ચડી ગયું. દંતેવાડામાં પાસઠ લાખના ઇનામી સાડત્રીસ માઓવાદીઓએ કર્યું સરેન્ડર, છવ્વીસ જવાનોની શહીદીના જવાબદાર ભીમાએ પણ હથિયાર હેઠા મૂક્યા. નર્મદામાં આમ આદમી પાર્ટીના નેતાનો સગો ભાઈ દારૂ સાથે ઝડપાયો, મનસુખ વસાવાએ હવે કોની સામે બાંયો ચડાવી? દેશભરમાં સ્લીપર બસો પર પ્રતિબંધ લાગશે, માનવાધિકાર આયોગે તમામ રાજ્યોને આપ્યો મોટો નિર્દેશ, હવે રસ્તા પર નહીં જોવા મળે આ બસો. ઇલોરાની ગુફામાં પચાસ વર્ષથી કામ કરતો મુસ્લિમ ગાઈડ હિન્દુ દેવી દેવતાઓ વિશે આપી રહ્યો છે ખોટી માહિતી. અમે બાબરી મસ્જિદ બનાવીને રહીશું, જેમનામાં તાકાત હોય તે રોકીને બતાવે, ટીએમસી નેતા હુમાયુ કબીરે ધમકી આપી. પચાસ ટકા આયાત ડ્યુટી વચ્ચે ભારત અમેરિકા વેપાર કરાર પર સહમત થયા. અમેરિકા રાષ્ટ્રપતિ ટ્રમ્પે ઇન્ડિયન શબ્દના ઉપયોગને પ્રતિબંધિત ગણાવતા ભારે વિવાદ. ઉત્તરાયણ પહેલા અમદાવાદમાંથી પ્રતિબંધિત ચાઇનીઝ દોરીનો જથ્થો ઝડપાયો, લાખોનો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો. ગુજરાતમાં દારૂ અને ડ્રગ્સનું રાજકારણ ગરમાયું, મેવાણીએ હર્ષ સંઘવીનું રાજીનામું માંગ્યું, જનતા રેડની ચીમકી આપી. જ્યાં સુધી અન્યાય હશે ત્યાં સુધી જેહાદ રહેશે, સુપ્રીમ કોર્ટને સુપ્રીમ કહેવાનો અધિકાર નથી, મદનીનું વિવાદિત નિવેદન. ઓપરેશન સાગરબંધુ, દિતવાહ વાવાઝોડાથી પ્રભાવિત શ્રીલંકાની મદદ માટે ભારતે મોકલ્યા બે ચેતક હેલિકોપ્ટર. ટ્રમ્પના ટેરિફ વચ્ચે ભારતે અમેરિકા સાથે કરી વધુ એક ડીલ, નેવી માટે સાત હજાર નવસો ને પંચાણું કરોડનો સોદો. મમતા સરકારનો યુ-ટર્ન, પશ્ચિમ બંગાળમાં લાગુ થશે નવો વક્ફ કાયદો, અધિકારીઓને આપ્યો નિર્દેશ. આમ આદમી પાર્ટીની નવી લહેરથી ગુજરાતમાં રાજકારણ ગરમાયું, કોંગ્રેસને ખુલ્લું આહવાન. આ મુદ્દે જિગ્નેશ મેવાણીની લડત યોગ્ય છે, દારૂ અને ડ્રગ્સ મુદ્દે જિગ્નેશ મેવાણીને આપ નેતા ઈસુદાન ગઢવીએ આપ્યો ટેકો. ગુજરાતમાં ખાતર શોધવા જવું પડે છે, પણ દારૂની તો ખેતરમાં જ હોમ ડિલિવરી થાય છે, ગેનીબેનના સરકાર પર આકરા પ્રહાર.
શ્રીલંકા બાદ હવે ભારતનો વારો, આવી રહ્યું છે વાવાઝોડું દિતવા, આઈએમડીએ આપ્યું એલર્ટ. બિલ્ડરોના હિત માટે નિર્ણય લેવામાં આવતા સુરતમાં રહેવાસીઓનો ઉગ્ર વિરોધ, અનામત વિરુદ્ધ મોરચો અને આત્મવિલોપનની ચીમકી. ગુજરાત સરકારે જન્મ મરણના પ્રમાણપત્રમાં સુધારાને લઈને નવા નિયમો બહાર પાડ્યા. અમે ભાજપ સાથે રહીને કોંગ્રેસની જેમ ધંધા નથી કરતા, ભરતસિંહ સોલંકીને ઈસુદાન ગઢવીએ આપ્યો જવાબ. ગોંદિયાના ઇતિહાસમાં પહેલીવાર અગિયાર નક્સલીઓએ કર્યું સામૂહિક આત્મસમર્પણ, માઓવાદી નેટવર્કને મોટો ફટકો. દિતવા વાવાઝોડાને કારણે તમિલનાડુમાં રેડ એલર્ટ, ચોપન ફ્લાઇટ રદ, શાળા કોલેજો બંધ. ભાજપમાં જોડાયા બાદ દિલ્હીમાં આપના નેતા રાજેશ ગુપ્તા ભાંગી પડ્યા, કેજરીવાલ માટે આદરની સલાહ આપી. રાજ્યમાં એમએસપીથી મગફળીની બમ્પર ખરીદી, એક લાખ પંચાણું હજાર ખેડૂતોને રૂપિયા ત્રણ હજાર બસો ને ત્રીસ કરોડનો સીધો લાભ. સીએસકેને બે વખત ચેમ્પિયનશિપ બનાવનાર સ્ટાર ખેલાડી ડુપ્લેસીસે લીધો મોટો નિર્ણય, આઈપીએલ છોડીને પાકિસ્તાન લીગમાં રમવાનો લીધો નિર્ણય. વધુ એક યુદ્ધના ભણકારા, પહેલા હુમલાની ધમકી, હવે હવાઈ ક્ષેત્ર બંધ. ડોનાલ્ડ ટ્રમ્પ વેનેઝુએલામાં કંઈક મોટું કરવા જઈ રહ્યા છે. રાહુલ ગાંધીનું નામ લઈને કંઈ પણ બોલી નાખે છે, કોના પર લાલઘુમ થયા અશોક ગેહલોત. વિદ્યાર્થીઓ માટે ખુશખબર, એર ઇન્ડિયાની ફ્લાઇટ્સ પર મળશે મોટી છૂટ, દસ કિલો વધારાનો સામાન લઈ જવાની સુવિધા અને એમાંય મફત. મેવાણીનો હુંકાર, તેત્રીસ જિલ્લામાં કાયદો અને બંધારણના ધજિયા ઉડાડ્યા, પોલીસના પટ્ટા ઉતારી લેવાની વાત પર અડગ છું. પાન મસાલા નહીં એલસીની જાહેરાત કરેલી સલમાન ખાનના વકીલની કન્ઝ્યુમર કોર્ટમાં સફાઈ. ગુજરાતના લાખો નાગરિકોનું આરોગ્ય આજે જોખમમાં, આર્થિક વિકાસના નામે ક્યાં સુધી વિનાશ નોતરીશું?